નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે dhoran દસ વિષય ગણિત ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણ નું સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક નું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો મિત્રો એક લાઈક પણ કરવાની છે. તો તમારો સમય આપણે વધારે નથી લેતા, એક્ઝામ્પલ તરફ આગળ વધીશું કે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે તમારે દર્શાવવાના છે કે x plus એક નો સ્ક્વેર બરાબર ટુ એક્સ માઇનસ એક. આ દ્વિઘાત સમીકરણ ક્યારે કહેવાય એ ખાસ મહત્વનો પોઈન્ટ છે. તો તમારું વ્યાપક સ્વરૂપ આ રીતનું હોવું જોઈએ કે ax નો square plus bx plus c is equal to zero ને a does not equal to zero, એ ક્યારેય ઝીરો ના હોવું જોઈએ. આવું જો સમીકરણ મળશે, વ્યાપક સ્વરૂપ મળશે તો દ્વિઘાત સમીકરણ છે, બાકી દ્વિઘાત સમીકરણ નથી એવું આપણે કહી શકાય. પણ x નો સ્ક્વેર વાળું પદ હોવું જોઈએ, નહીં પણ એ ઝીરો ના હોવો જોઈએ. તો x plus એક નો સ્ક્વેર બરાબર ટુ એક્સ માઇનસ ત્રણ, x plus એક નો સ્ક્વેર બરાબર ટુ એક્સ માઇનસ ત્રણ. હવે x plus એક નો સ્ક્વેર એટલે મિત્રો આનું સૂત્ર સમજવાનું છે તમારે કે x plus એક નો સ્ક્વેર છે, એનો મિનિંગ એમ થશે કે a plus b નો સ્ક્વેર બેટા. હવે a no square plus two A B plus B નો સ્ક્વેર સૂત્ર છે, આ તમારે યાદ રાખવાનું છે ટુ એ બી. હવે અમુક વખતે પ્રશ્ન થાય કે સર ટુ એ બી અંદર હોય તો પેલા હોય તો તો પણ ચાલે, સરવાળામાં કોઈ ફરક પડતો નથી. આ પણ સૂત્ર માન્ય છે. આ સૂત્ર ઘણી જગ્યાએ પુસ્તકોમાં જોવા મળશે. તો તમારે આના પ્રમાણે સરખાવવાનું છે. તો જવાબ આવશે x square plus two x plus one. હવે બે ઇન્ટુ એક્સ એટલે બે એક્સ થશે, ત્રણ ઇન્ટુ બે એટલે છ થશે. હવે તમારે મિત્રો વ્યવસ્થિત તમે સાદું રૂપ આપશો એટલે તમને જવાબ મળી જશે એક્સ સ્ક્વેર પ્લસ સાત બરાબર જીરો. તો એક્સ સ્ક્વેર પ્લસ સાત એ દ્વિઘાત બહુપદી છે મિત્રો. ચલો હવે નેક્સ્ટ આગળ વધીશું. આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં ચકાસો કે x square minus two x બરાબર માઇનસ બે કૌંસમાં ત્રણ માઇનસ એક્સ. મિત્રો આને તમારે પદ્ધતિસરનું તમે સાદું રૂપ આપશો એટલે તમને જવાબ મળશે એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ વત્તા છ. તો એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ વત્તા છ એ કેવું છે? દ્વિઘાત સમીકરણ છે, બરાબર. સાદું રૂપમાં ખાસ તમારું પકડ હોવી જોઈએ બાળકો. બહુ ઈઝી છે, બહુ ઓછું પૂછાય છે પરીક્ષામાં, ધ્યાન રાખશું, વધારે પડતું નથી પૂછાતું.
દ્વિઘાત સમીકરણ ચકાસો. એક્સ માઇનસ બે એક્સ પ્લસ એક બરાબર એક્સ માઇનસ એક એક્સ પ્લસ બે, બરાબર? આ રીતનું છે કે એક્સ માઇનસ બે બીજા કૌંસમાં x plus one, x minus x ને બીજા કૌંસમાં એક્સ પ્લસ વન. બંને બાજુ મિત્રો વિસ્તરણ કરતા આપણને વ્યવસ્થિત સાદુરૂપ આપતા આપણને જવાબ મળે છે માઇનસ ત્રણ એક્સ વત્તા એક બરાબર જીરો. તો સ્વાભાવિક છે કે સુરેખ બહુપદી છે, દ્વિઘાત બહુપદી નથી. તો દ્વિઘાત બહુપદી નથી, કેવી બહુપદી છે? સુરેખ બહુપદી છે. તો આ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી એવું આપણે કહી શકાય. ચલો બધા થોડા આગળ વધીશું. આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં ચકાસો. એક્સ માઇનસ ત્રણ બીજા કૌંસમાં બે x plus one x x plus five. X minus ત્રણ છે, એક્સ માઇનસ ત્રણ બીજા કૌંસમાં બે એક્સ પ્લસ વન કૌંસમાં એક્સ એક્સ પ્લસ વન. વ્યવસ્થિત ધ્યાનપૂર્વક સાદુરૂપ તમે આપશો એટલે તમને જવાબ મળશે એક્સ સ્ક્વેર માઇનસ દસ એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો છે. આ કેવું છે મિત્રો? દ્વિઘાત બહુપદી છે. કેવું છે? દ્વિઘાત બહુપદી છે. પણ મિત્રો સાદુરૂપમાં ખાસ તમારે વ્યવસ્થિત ધ્યાનથી નિહાળીને સાદુરૂપ આપવાનું થાય છે. આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં ચકાસો. બે એક્સ માઇનસ એક બીજા કૌંસમાં એક્સ માઇનસ ત્રણ x plus five x minus one. તો એનો મિત્રો સાદુરૂપ આપતા આપણને જવાબ મળે છે એક્સ સ્ક્વેર માઇનસ અગિયાર એક્સ વત્તા આઠ એ દ્વિઘાત બહુપદી છે. બરાબર? એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ વત્તા એક બરાબર એક્સ માઇનસ બે નો વર્ગ છે. તો સાત એક્સ માઇનસ ત્રણ છે એ કેવી બહુપદી છે? સુરેખ બહુપદી છે, દ્વિઘાત બહુપદી નથી. દ્વિઘાત બહુપદી નથી. બાળકો તમારે સાદુરૂપ વ્યવસ્થિત આપવાનું છે, બાકી જવાબ મળવા થોડો મુશ્કેલ છે. આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં ચકાસો. એક્સ પ્લસ બે નો ઘન બીજા કૌંસમાં બે x x square minus one છે. બરાબર છે મિત્રો? ઘનનું સૂત્ર છે, સૂત્ર પરફેક્ટ કરી નાખવાના છે, ધ્યાનપૂર્વક સાદુરૂપ આપવાનું છે. આપણો જવાબ કેવો આવે છે? માઇનસ એક્સ નો ઘન પ્લસ છ એક્સ નો સ્ક્વેર વત્તા ચૌદ એક્સ વત્તા આઠ બરાબર જીરો. આ કેવી બહુપદી છે? તો કે ત્રિઘાત સમીકરણ છે. કેવું સમીકરણ છે? ત્રિઘાત સમીકરણ છે. ત્રિઘાત સમીકરણ નથી બાળકો, ત્રિઘાત સમીકરણ નથી. આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં ચકાસો. એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ વત્તા એક બીજા કૌંસમાં એક્સ પ્લસ બે એક્સ માઇનસ બે નો ઘન છે. બરાબર છે. હવે મિત્રો એને આપણે સાદુરૂપ આપ્યું છે, એને જોઈ શકો છો અહીંયા.
વ્યવસ્થિત રીતે આપણને જવાબ મળે છે કે માઇનસ બે એક્સ નો સ્ક્વેર માઇનસ અગિયાર એક્સ વત્તા નવ બરાબર જીરો એ દ્વિઘાત સમીકરણ છે, દ્વિઘાત સમીકરણ છે, બરાબર. ચલો મિત્રો થોડા આગળ વધીશું. મિત્રો હવે દાખલા છે, કોઈ આધારિત છે, થોડો ધ્યાનથી નિહાળવાના છે. આપેલ પરિસ્થિતિ દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવવાની છે. પાછું સમીકરણ દ્વિઘાત સ્વરૂપે દર્શાવવાનું છે કે જમીનના એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ પાંચસો ને અઠ્યાવીસ મીટર સ્ક્વેર છે, જેની લંબાઈ અને પહોળાઈ ના બમણાથી એક મીટર જેટલી વધુ છે. આપણે જમીનના ટુકડાની લંબાઈ અને પહોળાઈ શોધવી છે. લંબચોરસની લંબાઈ મિત્રો એક્સ મીટર છે, ધારણા કરી છે કે લંબચોરસની લંબાઈ કેટલા મીટર છે? એક મીટર. લંબાઈ જે છે આ મિત્રો લંબાઈ છે, આપણે પહોળાઈ છે. લંબાઈ શું કીધું? પહોળાઈ બે ગણાથી એક વધારે છે, ટુ એક્સ પ્લસ વન કર્યું આપણે. લંબચોરસની લંબાઈ પહોળાઈના બે ગણા કરતા એક વધુ છે. હવે લંબચોરસ લંબાઈ છે બે એક્સ પ્લસ વન મીટર છે. લંબચોરસ ક્ષેત્રફળ સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબચોરસનું ક્ષેત્રફળ સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર છે. તો મિત્રો લંબાઈ બે એક્સ વત્તા એક બીજા કૌંસમાં એક્સ. આપણને ક્ષેત્રફળ મિત્રો આપ્યું છે પાંચસો ને અઠ્યાવીસ. કેટલું આપ્યું છે? રકમની અંદર તમે જોઈ શકો છો પાંચસો ને અઠ્યાવીસ મીટર છે. બે એક્સ ઇન્ટુ એક્સ એટલે બે એક્સ નો સ્ક્વેર, એક્સ ઇન્ટુ એટલે એક્સ. મિત્રો ધ્યાનથી પાંચસો અઠ્યાવીસ છે, એમ બરાબર ની બાજુ લઈ જઈએ એટલે માઇનસ થઈ જશે. હવે બે એક્સ નો સ્ક્વેર કેવું છે? બે એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ એકસો ને પાંચસો અઠ્યાવીસ is equal to zero છે. એટલે કે આ રીતનું કન્ડિશન મળે છે કે એક્સ નો square plus b x plus શું મળે છે? C is equal to zero ના સ્વરૂપમાં છે. A does not equal to શું હોવું જોઈએ બાળકો? ઝીરો હોવું જોઈએ. શું હોવું જોઈએ? ઝીરો. તો આપણે કહી શકાય કે દ્વિઘાત સમીકરણ સ્વરૂપે આપણે લખી શકાય. તો એક્સ મીટરની પ્લોટની લંબાઈ હોય તો બે એક્સ નો સ્ક્વેર વત્તા એક્સ માઇનસ પાંચસો ને અઠ્યાવીસ is equal to zero થશે. આપેલ પરિસ્થિતિ દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવો. બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર ત્રણસો છ છે. કેટલો છે? ત્રણસો ને છ છે. આપણે આ પૂર્ણાંક શોધવા છે. આપણે આ પૂર્ણાંક શું કરવાના છે? શોધવાના છે. ધારો કે બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ એક્સ અને એક્સ પ્લસ વન છે. બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાનો ગુણાકાર કેટલો છે? ત્રણસો ને છ છે. X into x plus one is equal to ત્રણસો ને છ. કેટલું છે? ત્રણસો ને છ. એક્સ ઇન્ટુ એક્સ એટલે એક્સ નો સ્ક્વેર, એક્સ ઇન્ટુ એટલે એક્સ, ત્રણસો છ આપણે એમને એમ રાખીશું. ત્રણસો છ પ્લસ છે, આ બાજુ આવી જશે તો માઇનસ થશે. X square plus x minus ત્રણસો છ is equal to zero છે. આ માગેલ દ્વિઘાત સમીકરણ X square plus x minus ત્રણસો છ is equal to શું છે? ઝીરો છે. એક્સ સૌથી નાનો પૂર્ણાંક હોય તો x square plus x minus ત્રણસો છ is equal to શું થશે? ઝીરો થશે. આપેલ પરિસ્થિતિને દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવો. રોહનની માતા એના કરતા છવ્વીસ વર્ષ મોટી છે. રોહનની માતા રોહન કરતા છવ્વીસ વર્ષ મોટી છે. આજથી ત્રણ વર્ષ પછી તેની ઉંમરની સંખ્યાનો ગુણાકાર ત્રણસો સાહીઠ થશે. ત્રણ વર્ષ પછી એ રોહનની ત્રણ વર્ષ થશે તો એની માતાની કેટલી થશે? ત્રણ વધી જશે પાછું, છવ્વીસ ને ત્રણ ઓગણત્રીસ. આ બી ધ્યાન રાખવાનું છે. ના કશું રોહનને તમે ત્રણ વર્ષ વધારી દેશો, માતાને નહીં વધારે થોડું ચાલશે. દરેકની ઉંમરમાં વધારો થશે, બરાબર છે? દરેક વર્ષે આપણે રોહનની હાલની ઉંમર શોધવી છે. ધારો કે રોહનની હાલની ઉંમર એક્સ વર્ષ છે. રોહનની માતાની ઉંમર, રોહન જ્યારે એક્સ વર્ષનો હોય ત્યારે માતાની ઉંમર કેટલી હોય? છવ્વીસ, એટલે એક્સ પ્લસ છવ્વીસ વર્ષ થાય. હવે ત્રણ વર્ષ પછી એ બંનેમાં ત્રણ વર્ષ એડ થશે. એક્સ પ્લસ છવ્વીસ વત્તા ત્રણ એટલે કે એક્સ પ્લસ ઓગણત્રીસ. આ કોની ઉંમર છે? રોહનની માતાની ઉંમર છે. પ્રશ્નની સૂચના અનુસાર આપણે ગણતરી કરવાની થાય છે કે એક્સ પ્લસ ત્રણ એક્સ પ્લસ ઓગણત્રીસ બરાબર ત્રણસો ને સાહીઠ. રોહનની ત્રણ વર્ષ વધે છે ત્યારે એની માતાની પણ ત્રણ વર્ષ તો વધે જ છે. મિત્રો વ્યવસ્થિત સાદુરૂપ આપ્યું છે, બરાબર? દેખો ધ્યાનથી, એમ હું તમને સમજાવું સાદુરૂપ આપવાનું કેવી રીતે. કે એક્સ પ્લસ ત્રણ બીજા કૌંસમાં એક્સ પ્લસ ઓગણત્રીસ is equal to ત્રણસો ને સાહીઠ. હું તો સમજાવું, ચલો એક્સ ને આપણે કર્તા બનાવી દેવાનું, આખું પદ બેઠું એમને મૂકી દેવાનું મિત્રો, સેમ ટુ સેમ, બહુ ઈઝી પડશે. વત્તા ત્રણ એક્સ પ્લસ ઓગણત્રીસ is equal to ત્રણસો ને સાહીઠ. X into x, x into x એટલે કે એક્સ નો સ્ક્વેર, ઓગણત્રીસ ઇન્ટુ એક્સ એટલે કે ઓગણત્રીસ એક્સ, ત્રણ ઇન્ટુ એક્સ એટલે ત્રણ એક્સ થશે. ઓગણત્રીસ તરી ઓગણત્રીસ તરી સત્યાસી, ઓગણત્રીસ તરી કેટલા થશે બાળકો? સત્યાસી થશે. સત્યાસી અહીંયા કરીશું, is equal to ત્રણસો ને સાહીઠ થશે. બાળકો ધ્યાન રાખીશું કે એક્સ સ્ક્વેર આપણે એમને એમ રાખીશું, ઓગણત્રીસ ને ત્રણ મિત્રો કેટલા થશે? તો બત્રીસ થશે. ઓગણત્રીસ ને ત્રણ બત્રીસ એક્સ વત્તા સત્યાસી is equal to ત્રણસો ને સાહીઠ. ત્રણસો સાહીઠ પ્લસ છે, આ બાજુ આવી જાય તો માઇનસ થઈ જશે. તો એક્સ સ્ક્વેર બરાબર વત્તા બત્રીસ એક્સ વત્તા સત્યાસી માઇનસ ત્રણસો ને સાહીઠ is equal to zero. X square વત્તા બત્રીસ એક્સ, એક્સ સ્ક્વેર વત્તા બત્રીસ એક્સ સત્યાસી માઇનસ ત્રણસો ને સાહીઠ કેટલા વધશે? બસો ને તોતેર વધશે. કેટલા વધશે? બસો ને તોતેર is equal to zero થશે. એક્સ સ્ક્વેર પ્લસ બત્રીસ એક્સ માઇનસ બસો તોતેર is equal to zero થશે. તો એક્સ વર્ષ એ રોહનની હાલની ઉંમર કેટલી હોય?
એક્સ સ્ક્વેર પ્લસ તેર, કારણ કે આપણે શોધવાની ઉંમર નથી પણ ફક્ત દ્વિઘાત સમીકરણ બતાવવાનું છે, તો આ તમારો મિત્રો શું રહેશે? જવાબ રહેશે. બરાબર છે? તો લખી શકાય. આપેલ પ્રશ્ન દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવો. રકમ વાંચજો બાળકો. એક ટ્રેન ચારસો એસી કિમીનું અંતર અચળ ઝડપથી કાપે છે. જો ઝડપ આઠ કિમી આઠ કિમી કલાક ઓછી હોય તો આટલું અંતર કાપવા માટે ત્રણ કલાક વધુ લેશે, તો ટ્રેનની ઝડપ શોધો. આપણે ટ્રેનની ઝડપ શોધવાની છે. શરત એક નંબર, ધારો કે ટ્રેનની ઝડપ ધારો કે ટ્રેનની ઝડપ એક્સ કિમી પ્રતિ કલાક છે, એ આપણે ધારણા કરી છે. ટ્રેનને કાપવાનું અંતર આપણને આપ્યું ચારસો ને એસી કિમી. કેટલું આપ્યું છે? ચારસો ને એસી કિમી. હવે સમય છે, અંતર ભાગ્યા ઝડપ સૂત્ર છે, ચારસો એસી ભાગ્યા એક્સ કલાક થાય. આ બીજી શરત ચેક કરીએ. જો ઝડપ આઠ કિમી કલાક ઓછી થઈ જાય, ઓછી એટલે ઘટાડો થાય, તો સ્વાભાવિક છે ઝડપ એક્સ માઇનસ આઠ કિમી પ્રતિ કલાક થાય. સૂત્ર સેમ રહેશે, ચારસો એસી એક્સ માઇનસ આઠ is equal to zero કલાક થશે. શરતમાં આપણે શું કરવાનું છે? બાદ બાકી કરી દેવાની છે. કે બીજી શરતમાંથી પેલી શરત શું કરી દઈશું? બાદ. હવે મિત્રો સાદું રૂપમાં થોડું ધ્યાન રાખવું પડે. ચારસો એસી ગુણ્યા એક્સ એટલે ચારસો એસી એક્સ થશે, ચારસો એસી એક્સ માઇનસ આઠ. હવે આ બંને લસા લેવાનો છે, એટલે લસા એક્સ અને એક્સ માઇનસ આઠ, બરાબર છે? તો એક્સ અને એક્સ માઇનસ આઠ ભાગાકારમાં આ બાજુ ગુણાકારમાં જશે. ત્યારબાદ મિત્રો તમારે ધ્યાનથી સાદું રૂપ આપવાનું છે. દેખો ચારસો એસી એક્સ આપણે એમને એમ રાખીશું, ચારસો એસી ગુણ્યા એક્સ ચારસો એસી એક્સ થશે, ચારસો એસી ગુણ્યા આઠ એટલે અડત્રીસો ચાલીસ થશે. ત્રણ એક્સ ઇન્ટુ એક્સ ત્રણ એક્સ નો સ્ક્વેર થશે, ત્રણ એક્સ ઇન્ટુ આઠ એટલે ચોવીસ એક્સ થશે. ચલો મિત્રો, હવે ચારસો એસી એક્સ માંથી ચારસો એસી એક્સ બાદ થાય એટલે શું મળી જશે? સરસ મજાનો ઝીરો મળી જશે. ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ ચોવીસ એક્સ થશે. હવે અડત્રીસો ચાલીસ ને આ બાજુ લઈ જતા થઈ જશે, માઇનસ થઈ જશે. ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ ચોવીસ એક્સ માઇનસ અડત્રીસો ચાલીસ is equal to zero થશે. હવે બધામાંથી મેં તો ત્રણ કોમન કરી દઈએ. શું કરી દઈએ ત્રણ કોમન? કે એક્સ સ્ક્વેર માઇનસ આઠ એક્સ માઇનસ બારસો ને એસી is equal to zero. તો ત્રણ વડે ભાગતા તો માગેલ દ્વિઘાત સમીકરણ એક્સ સ્ક્વેર માઇનસ આઠ એક્સ માઇનસ બારસો ને એસી is equal to zero. તો એક્સ એ ટ્રેનની ટ્રેનની કિંમત કલાક ઝડપ હોય તો એક્સ સ્ક્વેર માઇનસ આઠ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ આઠ એક્સ માઇનસ બારસો ને એસી is equal to zero થશે. આ મિત્રો આ રીતે કરી શકાય. થોડા આગળ વધીશું, ફક્ત સાદું રૂપ બાકી છે.
તો એક્સ સ્ક્વેર માઇનસ ચાલીસ એક્સ પ્લસ બત્રીસ એક્સ માઇનસ બારસો એસી is equal to zero છે. એક્સ એક્સ માઇનસ ચાલીસ કોમન કરીએ છે, બરાબર છે? શું કર્યું છે બાળકો? કોમન એક્સ ને કોમન કર્યા છે, બત્રીસ કોમન કર્યા છે, એક્સ માઇનસ ચાલીસ ઇક્વલ ટુ ઝીરો છે. બંનેમાં એક્સ માઇનસ ચાલીસ એક્સ માઇનસ ચાલીસ કોમન કર્યા તો એક્સ પ્લસ બત્રીસ વધે છે. હવે એક્સ માઇનસ ચાલીસ ઇક્વલ ટુ ઝીરો, એક્સ પ્લસ બત્રીસ is equal to zero, plus minus ચાલીસ છે, આ બાજુ પ્લસ ચાલીસ થશે તો એક્સ ચાલીસ, પ્લસ બત્રીસ છે, આ બાજુ માઇનસ બત્રીસ. ઝડપ ઋણ ના હોય, ઝડપ ઋણ ના હોય, ઋણ ના હોય તો તમારો જવાબ શું છે? ટ્રેનની ઝડપ ચાલીસ કિમી પ્રતિ કલાક છે. તો આવી રીતે દાખલા તમે ગણી શકો છો, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો વીડિયો. તમામ મિત્રોનું વીડિયો ધ્યાનથી નિહાળવા બદલ દરેક મિત્રોનો દિલથી આભાર. વિદ્યાર્થી મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.